Mahindra tractor વેચવાનું છે. સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, એક જ હાથે ચલાવેલું આ ટ્રેક્ટર વ્યાજબી ભાવે વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું બધી માહિતી આપી દઈશ ટ્રેક્ટરની. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 turbo tractor, model છે 2016નું. આ ટ્રેક્ટર એકદમ નવું જ ટ્રેક્ટર છે, સાવ ઓછું ચલાવેલું, ઘરના કામમાં એક હાથે ચલાવેલું, ઘરના ખેતી કામમાં આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી એકદમ સારી છે, નવી જ નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ નવા જોવા મળશે. બાકી એક જ હાથે ચલાવેલું ચોખ્ખું ટ્રેક્ટર, ટાયર ચારે ચાર નવા જ છે. કિંમત 3,65,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 96244વાળા નંબર છે, તેમાં ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.